હાલો નમસ્કાર મિત્રો, મારા નવા વિડીયોમાં આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ ગોપનાથ. જો મિત્રો, આ મેળો ગોપનાથનો. ચાલો મિત્રો, મંદિર આવી ગયું છે અને આપણે હવે પહેલા તો ભગવાન ભોળાનાથનું દર્શન કરવાના છે. તો હાલો આપણે જઈએ. હાલો, જો સામે આ ગોપનાથ દાદાનું મંદિર છે અને આ ગોપનાથ દાદાનો ઇતિહાસ એવો છે મિત્રો કે અહીંયા સ્વયંભૂ લિંગ પ્રગટ થયેલું છે અને અહીંયા નરસિંહ મહેતાને કૃષ્ણ ભગવાને રાસલીલા બતાવેલી અને એ રાસલીલા જોવા માટે નરસિંહ મહેતાનો હાથ એક સળગી ગયેલો. આવો કંઈક ઇતિહાસ છે. એટલે ગોપીઓ અને કૃષ્ણ ભગવાને અહીંયા રાસલીલા કરી એટલે ગોપીઓના નાથ ઉપરથી ગોપનાથ નામ પડેલું.
ચાલો ભાઈ, મંદિરની અંદર જઈશું. મહાદેવ, હર હર મહાદેવ. અહીં મંદિરમાં આ નરસિંહ ભગવાનનું મંદિર છે. મહાકાળીમાં રાધે કૃષ્ણ, નરસિંહ મહેતાની મંદિર. જો મિત્રો, આ ઘાટ છે આપણે ગોપનાથનો સમુદ્ર ઘાટ, પૂજીબેન ઘાટ કહેવાય. અને અહીંથી દરિયાનો નજારો. ચાલો નમસ્કાર મિત્રો, હું છું Vanabhai. આજે અમે આવ્યા છીએ ગોપનાથ. તો મિત્રો, ગોપનાથ વિશ્વવંદની શ્રી મોરારી બાપુની રામકથા બેસવાની છે, વિડીયોમાં તમે જોતા રહેજો. ચાલો મિત્રો નમસ્કાર. અમારે બાબુભાઈ આ મોરારી બાપુની જ્યાં સપ્તાહ હોય ને ત્યાં સેવામાં હોય જ છે આ. અને બાબુભાઈનું ગામ છે ઉગલવાણ, આપણું મવા તાલુકો ને.
હા હા.
અને ઘણી વાર અમને મળેલા છે અને અત્યારે અચાનક અમે જે આવ્યા છીએ મોરારી બાપુની તૈયારીનો, કથાની તૈયારીનો વીડિયો બનાવવા માટે આ બાબુભાઈ મળી ગયા, અમને બહુ આનંદ થયો છે. બાબુભાઈ કંઈક લઈને જતા લાગે.
હા, સાની કેટલી ચા લેવા જાઉં છું.
હા હા, સરસ, સા દેવા જાય છે. તો બાબુભાઈ, કઈ કઈ તૈયારી થઈ ગઈ હવે?
અત્યારે મંડપ, કથા મંડપ તૈયારી થઈ ગઈ.
હા
માયક છત ગોઠવે છે, એવું હું તૈયારી કરે છે. માયક છત ગોઠવે છે અત્યારે, માયક ને ભૂંગળા ને એવું ગોઠવે છે, એટલે કામ પડ્યું છે.
હા, ને આપણે હવે 2-3 દિવસ જ બાકી રહ્યા ને.
હા હા, 4 તારીખે કથા ચાલુ થાય.
હા, 4 તારીખે તો હવે 2 દિવસ જ બાકી રાખ્યા હોય.
હા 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 હા, તો
હે સરસ, thank you. તો સાથ આવો, અમે થોડોક આટો મારતા આવીએ,
હા હા, સારું, એટલે લેવા જાવ છો જવારે.
પછી મળીએ. તો હા, બાપુની સપ્તાહ બેસવાની છે, વ્યાસપીઠ આની અંદર છે અને આ કથા મંડપ છે.
હા.
અને અહીંયા બાજુમાં અહીંયા જે કામ કરવાવાળા હોય એના માટેના ઉતારા છે મિત્રો. જો અહીંયા એસી ને એવું બધું પડ્યું છે હજી.
કાં સરપંચ સાહેબ શ્રી અમારે રેલિયા.
બોલો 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 બોલો. હા,
જો મોરારી બાપુની સપ્તાહ વિશે હું થોડુંક કહો તમે.
પણ મારે તો શું બીજું કહેવાનું હવે?
એમ કેમ આમ કેવી તૈયારી થઈ ગઈ હવે? હવે એમ હા હા, બહુ સરસ, અમને બહુ આનંદ થાય.
ફૂલે ફૂલ તૈયારી હાલે છે અમારી. હા હા, બો હા, બરાબર.
જો અહીંયા સામે બાપુની વ્યાસપીઠ તૈયાર થઈ ગઈ છે અને જો આ બધી સાઉન્ડની પેટીઓ, તો આમાં કાંઈ ઘટે નહીં.
હા, થઈ ગઈ છે.
અને બહુ મોટો વિશાળ ડોમ, આમાં લાખો માણસો બેસીને કથા શ્રવણ કરી શકશે. જો આ મોટા પંખા છે કથા મંડપની અંદર, આવા તો ઘણા પંખા છે. જો જોરદાર હો. હાલો ભાઈ, જો આપણે આ વ્યાસપીઠનું સ્ટેજ છે એની માથે પણ આવ્યા છીએ. જો અત્યારે હજી કામગીરી ચાલે જ છે અને આ વિશાળ મંડપનું જો મિત્રો આ પેટીયું છે સાઉન્ડની. જો મિત્રો સાઉન્ડ સિસ્ટમ જુઓ, તડામાર તૈયારી ચાલે છે અને બહુ જોરદાર ભાઈઓ કામ કરી રહ્યા છે. આપણે એમને ડિસ્ટર્બ નહીં આપીએ. આપણે હવે બાકી જે બાપુની કથામાં કઈ કઈ તૈયારી થઈ રહી એનું આપણે નિરીક્ષણ કરીશું. અને આ છે વ્યાસપીઠનો સ્ટેજ, અહીંયા બાપુની વ્યાસપીઠ ગોઠવવામાં આવશે. તો અંતમાં જોઈ લો. જુઓ શું લખ્યું છે અહીંયા, જુઓ, સત્ય પ્રેમ અને કરુણા. જો મિત્રો આમાં છે ને આ મહેમાનોનું અહીંયા સ્વાગત કરવા માટેથીના સોફાઓ મૂકવામાં આવ્યા છે અને હજી પણ આ બધા પડ્યા જ છે. જો મિત્રો મંડપની અંદર ગાડલા લાટ પડ્યા લોટો. અને અમારા અમીરભાઈ શૂટિંગ કરે છે. જો અમીરભાઈ શિયાળ બ્લોગ.
જો આમાં ગાડલા, ખુરશીયું, સાઉન્ડ ને સોફા, તડા માર તૈયારી હાલે છે બાપુની સપ્તાહની. અને આ છે મોટા ગોપનાથ, અને આપણે પણ સપ્તાહ સાંભળવા આવવાનું છે ને પછી સપ્તાહ શરૂ થાય ને મિત્રો, ત્યારે રોજને માટે બાપુના વીડિયો આ ચેનલની અંદર આવશે. જો મિત્રો, આ છે કાર્યાલય રામકથાનું, અને આપણે અંદર જઈ કઈ રીતનું કાર્યાલય છે જોઈશું. વરસાદ પડી ગયો ને મિત્રો, એટલે આ બધું પગ બગડે એવું છે ને, જે કામ અહીંયા અધૂરું છે ઘણું. અને આ ઉતારાના ડોમ છે, અહીંયા ઉતારા મહેમાનોના, કોઈ કથા સાંભળવા આવતા હોય એવા ભક્તોના.
તો હવે મિત્રો આપણે
સરસ વાત કરીને જુઓ, ચૂલો આવી રીતે તૈયાર થઈ ગઈ અને સીધું સામાન પણ ઉતારી નાખ્યું છે. પરંતુ અત્યારે વરસાદનો માહોલ છે. જો આ ચારેકોર 4થી 5 ડોમ છે મિત્રો, પરંતુ આપણે અત્યારે ચોમાસું જેવો જ માહોલ થઈ ગયો છે. અત્યારે વરસાદ આ આહુ મહિનો એમ કહેવાય કે ચાલે છે અને નવરાત્રિ પણ પૂર્ણ થઈ ગઈ, છતાં અહીંયા જો આ રીતે વરસાદ પડેલો છે.
ગમે ત્યારે આવશે ને ત્યારે એવું કંઈક ખાડ બાડ.
જો મિત્ર, આ સીધું મોરારી બાપુની કથાનું.